ડાંગ જિલ્લાના ખેડૂતો બળદો ખરીદી કરતા હોય તો કારખાનેના કારખાને નહીં જાય તે માટે લેનાર અને વેચનાર સામેના જે તે ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના લખાણ આપતા છે. તો આજની તાજી ઘટના ગ્રામ પંચાયત ખાંડા, તાલુકા ધરમપુર, જિલ્લા વલસાડના સરપંચે લખાણ આપેલ એના તારીખ 18/4/2024ને ગાડી નંબર પણ લખેલ નથી. લેનાર તરફથી ડાંગ જિલ્લાના ગ્રુપ ગ્રામ પંચાયત હનવંતપાડા, તાલુકા સુબીર, જિલ્લા ડાંગના સરપંચનું લખાણ તારીખ 16/4, પીકઅપ નંબર પણ લખવામાં શરમાતા હોય એવા અભણ પ્રજાને છેતરપિંડી કરનાર એવા સરપંચના ભ્રષ્ટાચાર છુપાઈ રહ્યા છે. ગરીબ પરિવારોને ગમે તેમ લખાણ આપી દેતા હોય છે અને સાથે સાથે પિકઅપ ગાડીના કાગળો પર નથી અને ડ્રાઈવરના લાયસન્સ પણ સાથે રાખેલ નથી, તો સરપંચે શું જોઈને લખાણ આપેલ છે? એવા ગરીબ પરિવારોને અડપણ સમજી ગમે તેમ લખાણ કરી રવાના કરતા એવા તાલુકા ધરમપુર, વલસાડ જિલ્લાના ખાંડા ગ્રામ પંચાયતના સરપંચ અને ડાંગ જિલ્લા સુબીર તાલુકાના હનવંતપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સામે તાળિયા ઝાટક તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.